હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી મસાલાના ટેસ્ટ સાથે નાની બટેટી અને વટાણાના શાકની રેસીપી. આ શાક મેં ડુંગળી અને લસણનો ઉપયોગ કર્યા વગર કુકરમાં ફક્ત ૮ જ મિનિટમાં તૈયાર કર્યું છે. આ શાક બાળકોથી માંડી બધાને ખૂબ જ ભાવતું હોય છે. ઘણીવાર આ શાક બનાવતી વખતે તેની ગ્રેવી બટેટા અને મટરથી અલગ થઈ જતી હોય છે. તો આજે હું તમારી સાથે એવી ટીપ શેર કરીશ જેથી તેની ગ્રેવી એકદમ થીક તૈયાર થશે. તો ચાલો આ ટેસ્ટી બટેટા અને મટરનું શાક બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો એકદમ ટેસ્ટી શાક બનાવવા માટે મેં અહીંયા વજનમાં 200 ગ્રામ જેટલી નાની બટેટી અને તેની સાથે અડધા કપ જેટલા ફ્રેશ વટાણા લીધેલા છે. તો શિયાળામાં ખૂબ જ સહેલાઈથી આ નાની બટેટી અને ફ્રેશ વટાણા મળી રહે છે અને આ વટાણા અને બટેટા સાથે શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મેં બટેટાને સારી રીતે પાણીથી સાફ કરી તેની છાલ નીકાળી લીધેલી છે. પણ જો તે ઘરમાં ના હોય તો બટેટાના મોટા ટુકડા કરવા, નહીંતર પ્રેશર કુકર કરતી વખતે તે મેશ થઈ જશે. હવે બટેટાને કોઈપણ છરી કે પછી કાંટાની મદદથી આ રીતે પ્રીક કરી લઈએ, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર બટેટામાં અંદર સુધી જાય. તો હવે આ જ રીતે બધા જ બટેટાને તૈયાર કરી લઈએ. અને હવે શાક બનાવવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર પ્રેશર કુકર રાખેલું છે, જેમાં થોડું તેલ એડ કરી દઈએ અને હવે તેમાં છાલ નીકાળીને તૈયાર કરેલા બટેટા એડ કરી દઈએ. સાથે ચપટી મીઠું એડ કરી બટેટાને તેલમાં ફ્રાય કરી લઈએ. તો બટેટાને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને બટેટાને આ રીતે ફ્રાય કરવાથી તેના ઉપર એક ક્રિસ્પી કોટિંગ થવાથી બટેટાનું શાક એકદમ ટેસ્ટી લાગે છે. તો લગભગ 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે અને બટેટા સારી રીતે ફ્રાય થઈ ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તેમાં અડધા કપ જેટલા ફ્રેશ વટાણા એડ કરી તેને પણ હળવે હાથે મિક્સ કરી ફ્રાય કરી લઈએ. મેં અહીંયા ફ્રેશ વટાણાનો ઉપયોગ કર્યો છે, પણ જો તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરતા હોય તો ડાયરેક્ટ ગ્રેવીમાં પણ એડ કરી શકો છો. તો હવે વટાણા પણ ફક્ત એક જ મિનિટમાં સારી રીતે ફ્રાય થઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ફ્રાય થયેલા બટેટા અને વટાણાને બાઉલમાં નીકાળી લઈએ. હવે શાક માટે મસાલા પેસ્ટ બનાવવા મેં અહીંયા મિક્સિંગ બાઉલ લીધેલો છે, જેમાં અડધી ચમચી હળદર પાવડર, શાકનો કલર એકદમ સરસ આવે તે માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે ચપટી સંચળ પાવડર અને હવે તેમાં 1/4 કપ જેટલું સહેજ ગરમ પાણી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલામાં આ રીતે પાણી એડ કરવાથી મસાલા સારી રીતે ફૂલી જાય છે અને તેને સોતે કરતી વખતે તે જરા પણ બળતા નથી. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયેલા છે અને આપણી મસાલા પેસ્ટ તૈયાર છે. હવે શાક બનાવવા માટે બટેટા અને વટાણાને ફ્રાય કર્યા બાદ કુકરમાં 2 મોટા ચમચા જેટલું તેલ વધેલું છે. અહીંયા તેલનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં અડધી ચમચી રાઈ, 1 તમાલપત્ર, 2 નંગ સૂકા લાલ મરચાં, 1 ઇંચ તજનો ટુકડો અને ચપટી હિંગ એડ કરી વઘારને સાંતળી લઈએ. હવે આપણે આ શાકને ડુંગળી અને લસણ વગર બનાવીએ છીએ, તો શાક ટેસ્ટી બનાવવા માટે મિક્સર જારમાં 1 મોટી ચમચી જેટલા લીલા ધાણા, 1 ચમચી જીરું, 1 ચમચી લીલી વરિયાળી, 2 નંગ લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ આદુનો ટુકડો એડ કરી કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને પલ્સ મોડ પર ફેરવતા જઈ દરદરું ક્રશ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને દરદરી પેસ્ટ તૈયાર છે. તો હવે આ પેસ્ટને પ્રેશર કુકરમાં એડ કરી સારી રીતે સાંતળી લઈએ. તો લીલા મરચાં અને આદુ સાથે મસાલાને આ રીતે ગ્રાઇન્ડ કરી ગ્રેવીમાં એડ કરવાથી ગ્રેવી થીક બને છે અને તેની ફ્લેવર પણ તેમાં એડ થવાથી શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો હવે લીલા મરચાં, આદુની પેસ્ટ સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે મેં અહીંયા 1 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને એડ કરી લોટનો કલર સહેજ બદલાય ત્યાં સુધી સોતે કરી લઈએ. તો અહીંયા ચણાનો લોટ એડ કરવાથી ગ્રેવી થીક બને છે અને બટેટા અને વટાણાની ગ્રેવી સાથે તે સારી રીતે કોટ થયેલા રહે છે. અહીંયા તમે ચણાના લોટની જગ્યાએ સિંગદાણાના ભૂક્કાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફક્ત એક જ મિનિટમાં લોટ પણ સારી રીતે સોતે થઈ ગયો છે. હવે તેમાં તૈયાર કરેલી મસાલા પેસ્ટ એડ કરી તેને પણ તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો હવે 2 મિનિટમાં મસાલાની પેસ્ટ પણ સારી રીતે સોતે થઈ તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા અડધા કપ જેટલી ટામેટાની પ્યુરી લીધેલી છે. સાથે જ પ્યુરી ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ મુજબ મીઠું એડ કરી તેને પણ તેલમાં સારી રીતે સોતે કરી લઈએ.
તો ગ્રેવીવાળું શાક બનાવતી વખતે ટામેટાના મોટા ટુકડા કરવાને બદલે આ રીતે ટામેટાની પ્યુરી કે પછી ખમણેલું ટામેટું એડ કરવાથી ગ્રેવી સ્મૂથ બને છે, જેથી ગ્રેવી બટેટા અને વટાણાથી કોટ થયેલી રહે છે. તો લગભગ 3 મિનિટમાં જ ટામેટાની પ્યુરી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે અને તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયેલું છે, મતલબ કે પ્યુરી જરા પણ કાચી નથી. હવે તેમાં ફ્રાય કરેલા બટેટા અને વટાણાને એડ કરી ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી સાંતળી લઈએ. તો શાક બનાવતી વખતે બટેટા અને વટાણાને થોડીવાર ગ્રેવી સાથે સાંતળવાથી મસાલાની એકદમ સરસ ફ્લેવર તેમાં એડ થાય છે. તો હવે બટેટા અને વટાણા પણ સારી રીતે સોતે થઈ ગયા છે અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે ગ્રેવીને પાતળી કરવા માટે 1 કપ જેટલું સહેજ ગરમ પાણી એડ કરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો ઠંડા પાણીના બદલે સહેજ ગરમ પાણી એડ કરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે અને મસાલાનો કલર અને ટેસ્ટ પણ જળવાયેલા રહે છે. તો હવે આપણી ગ્રેવી પણ ઉકળવા લાગી છે. તો આ સમયે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરી લઈએ. તો 2 વિસલ થઈ ગયા બાદ પ્રેશર કુકરમાંથી પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલી શાકને જોઈએ તો થીક ગ્રેવી સાથે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તેની સાથે તૈયાર થયેલા શાકના બટેટાને ચેક કરીને જોઈએ તો તે સારી રીતે મેશ થઈ જાય છે, મતલબ કે તે સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. તો થોડી ખાંડ શાકમાં એડ કરવાથી તે ગળ્યું નથી થતું, પણ તે બધા જ મસાલાના ટેસ્ટને બેલેન્સ કરે છે. તેની સાથે અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી કસૂરી મેથી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે તેમાં 1 ચમચી લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો ડુંગળી અને લસણનો ઉપયોગ કર્યા વગર પણ આપણું એકદમ ટેસ્ટી બટેટા વટાણાનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર આ રીતે તેને જરૂરથી ટ્રાય કરજો. તો હવે તૈયાર થયેલા શાકને સર્વ કરી લઈએ. તો તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.